કવાંટ તાલુકાના ટોકરી ગામે સક્ષમ ફાઉન્ડેશન અવસર ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે કર્મઠ શિક્ષક અધિકારી સ્વર્ગસ્થ શ્રી બાબુભાઈ સાહેબની શ્રદ્ધાંજલિ પુસ્તક વિમોચન, વિદ્યાર્થીઓ તેમજ સમાજના આગેવાનો, અધિકારીઓનો સન્માન સમારંભ યોજાયો. સક્ષમ ફાઉન્ડેશન અને અવસર ચેરિટેબલ ટ્રસ્ટ વાંસદાના ઉપક્રમે કર્મઠ શિક્ષક અધિકારી સ્વર્ગસ્થ શ્રી બાબુભાઈ સાહેબની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ સામાજિક આગેવાનો, અધિકારીગણ, ટ્રસ્ટીગણ તેમજ અંબાલ વૃદ્ધ સર્વજનોને સ્વર્ગસ્થ બાબુભાઈની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સક્ષમ ફાઉન્ડેશનના તરુણ તેમજ અવસર ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સ્વર્ગસ્થ શ્રી બાબુભાઈ વણકર સાહેબના જીવન કવન ઉપર લખાયેલ પુસ્તક કર્મનિષ્ઠા કેડીએનું વિમોચન કરવામાં આવ્યું. ચાલીસ ગામમાં વણકર સમાજ દ્વારા પ્રથમવાર શ્રદ્ધાંજલિ કાર્યક્રમ, પુસ્તક વિમોચન અને સમાજના આગેવાનો, અધિકારીઓ અને વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજાયો યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગ સમાજમાં આગેવાનો પ્રમુખ શ્રી કેશવભાઈ, શ્રી વિઠ્ઠલભાઈ, શ્રી નારણભાઈ, શ્રી ગણપતભાઈ, શ્રી રંબુભાઈ, મનોહરભાઈ, સાગરભાઈ, ન્યાય સમિતિ ચેરમેન, કવાંટ તાલુકાના પંચાયત અને અન્ય સમાજના મોવડીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અ, Bureau report Natwarbhai Parmar, Chhota Udepur, Prakop news.